હારું હારું, માર કાકા ભાજીયા તો રાખ્યા છે, મને જોવા મળ્યો છે, પણ ભાજીયો તો એ ચાર આમ છે દેખાતો નહીં. અરે જાય ચા આંટો મારતા હું કે મારો વારો કાઢશે. હે તું ચેમ બધા પાણી વાળેરો
હા તો
તો ઉલે ચેઈ ગયો ભાજીયો?
ચિયો ઈ પડ્યો ને ઢેસીન તો
કેમ તમે જગાડવો પડે ને એને.
જાગતો હોય તો ને તમે ઉઠાડતા હો તો ભૂલ્યા.
ત્યારે વાળ વાંધું દામું ના વાળ તો તને કપા વાંધું કરી જાય.
એક તો પાણી વાળું છે ને પાછા ઉપરથી ટણી કરે. ભાજીઓ બેઠો છે તોય.
માર ન તો પીવો ને મને પાયો રે મધરો દારૂડો મેં કે. આવો માર ભાઈ આવો.
હા,
અરે હવે રે જો છોકરો સલતરા બહુ બોલી થાય છે.
કેમ અહીં બેઠા છે? કેમ?
હે આ વળી થોડુંક સાસી ગયો તો થોડુંક કર્યો આડો
હા હા, મને ઓળખો છો?
ઓળખા ને તમને તો ચમ ના ઓળખે, તમારા ઉપર તો જિંદગી છે.
તો ઓલે ઓલા પાણી કોણ વાળેલું
પાણીમાં નાનો ભાઈ તો હમણાં નથી તેડાયો રાતે.
શેનો તારો કે મારો નાનો ભાઈ?
એટલે તમારે તમારે નાનો ભાઈ.
હે તો તમે ચમ અમે અહીં રાખ્યા છે?
એટલે તમારી વાત હાસી શેઠ, પણ હવે આ તો ઘડીક હોંકાઈ આખી રાતના વાળતા હતા, મેં ઘડીક વિહમ હાલે એમ શું થઈ ગયું?
હા તે શેઠ ના પાણી વાળા હે તું ઓલું થાતું તાર તો તમને રાખ્યા નક્કી રાખો.
હાથી વાળવું પડે બે ચિરાગ એકલા સાથ વાત કરે છે એ તો વાળશી.
આઈન એટલે આમાય
આમાં હોય
બોલો,
આમાય આમાય
શું બોલ્યા જેવું રાખ્યું નથી કાંઈ.
તમે સાહેબ છો ને અમારા?
તે સડાઈ ચમ મેલ્યા છે આ એને કીધું તો કેલા ઘડીક વાલ હું આવરો છું.
શના સડાયા? ઢેસીન પડ્યો તો નહીં, બાટલો પડ્યો.
તે ત્યાંથી થોડુંક રાતનું પડ્યું તો મેં થોડુંક તાણું પડે એમાં શું થઈ ગયું?
બે આમાં આમાં અમારા ગામના છોકરાને અમે પગ ખોદો રાખવાના, એમને એમ નહીં રાખ્યા પાજિયા.
એટલે તમે ચેમ આયા?
તમે કીધું.
એટલે મેં ચા કીધું તમને?
એટલે મારે નતા તમને
એ મારે જ તમે
મારીને લાયા હતા ગામમાંથી.
એટલે થોડુંક લોટમાં આવી ગયો છે, મારે આ છે કે સોડીએ છે એમાં કે
છૂટા કરવા પડે છે, છૂટા કરવામાં નહીં થતું તાર તો રાખ્યા છે.
હાલ જ હિસાબ કરો,
તે સુટા ચા કરાય? એટલે હવે સીઝન તો લેવા જોઈએ આરી ભાઈ તો
શેની સીઝન? પેલા કોરમમાં તમે તો મેલ્યું પર હોળ તમારી નામની હોળી હળગાઈ.
હું ચેરો વાળીને આવું.
હા શું રાયડું નહીં જો આ ચાથી રાયડું લ્યો અમી વાળા રાખ તમે.
રાયડું લીધા જાતા રહેજો. હા તે ઊભી થોડી કે સીઝન મેલાય
ત્યાં જ્યાં પણ કઈ ઉજ્યું છે.
હે
હા ક્યાં ઉજ્યું છે? ત્યાં ખડે ફળાય છે અંદર. આ છે ખડ ફળાય છે, આ ફળાય છે
એટલે આ પણ કાલી રપણાયું શેડાયું છે આજ તો, કાલી તો વાયુ છે ક્યાંથી એટલે ખડ દેખાય.
તો પણ પાણી વાળો ને એમ કહે છે
એ પાણી વાળે ને આ જો આ પીધું પર બધું હાડ છે ઓલા સુધી પીધું પર થોડુંક ને
ને પાણી તો હવારાનું આવ્યું છે. હવારાનું ઓલે નીકળે તાર ખાવા નહીં આવ્યો બાપડો.
તે અમે વળી જ્યાં કાધું છે બૈરે અહીંયા પિયર ક્યાં છે
તમે તાર ઢેસીને આ ઢેસીને પીએ પડ્યા છો.
હોય ને બૈરે ના પાડી છે કે ખાવા નહીં મેલું. મેં ચમ મન કે પી નાખો દાડા પડ્યો હોય
શું આખો દાડો પીવા? આ તમારું કાળા મોઢા જેવું કરી મેલ્યું છે.
તે હવે મેલી આલ છે હવે.
શું મેલી આલો? આ તમે નીકળો, તમે પેલા તમારો અહીં હોટલ લ્યો, હોટલ લ્યો.
તે નેકડે છે ને હાથ ના એટલે સીઝન પાઈ છે ને
પણ ક્યાં ચેરો નથી વાળ્યો, ચેરો ભંગડા ચેરો નથી વાળ્યો.
હકનું લેવાનું છે કે થોડો કે એમને માયા છો.
પણ ઉગવું પડે ને, શું હકનો લ્યો?
તે ઉગજી હવે ખાતર લાગશે ઉગજી.
તમારા નામની તમે તો હોળિયું કરીને મેલી પરી લાગશે એમ.
બાસાલી મંગાવી હતી ચારસો સાડી ચારસો રૂપિયા બાસાલી ના હતા, ત્રણસો રૂપિયા આલે તો એમાં કેટલી લાગે? ઓલો લાવ્યો છે અઢીસો ગરમ જેવી તો ઉલ્યો તમારો એ
કોણ પણ લાવે જ ને ઈ માર ફ્રેન્ડ મેં હવારમાં બાશાલી તમારા નામની હોળિયું હળગાવા મેલ્યો હતા.
હાથીલા અઢીસો બાસાલી આટલું પૂરા થાય.
ચાર ના હું બેઠા તો ઓલા ઢૂલે કોઈ શેતામાં છે પાવડો નતો એના સિવાય હાલતો.
તે પાવડો દીધો હલાવે છે હીરો હાલે જ ને પાવડો.
હા તો પણ તું કે મેં આખી રાતનો પાણી વાળું રસન ચા ચા પાણી વાળ્યું છે
આ શું આ આ આજુ આજુ આ આજુ વાડે વાડે પાણી સડ્યું રાતે, આ રાતે પાણી વાડે સડ્યું.
ચા ચિયા આ તને અત્યારે શક્કર આવે છે, શક્કર ભમરા તેમાં પાણી તો હજી આ નેક મેડે રોય ક્યાં સડે?
પેલા ઘણું પી ગયો તમે?
હા હતી.
અતીશ પી ગયો તો આને પીતો
એટલે આને હજી એક નેક વાળી છે.
અલ્યા હું આવ્યો તાર તો જાતું તું ફોંદાબાન ખેતરમાં.
તે પોતા બાયલા મને કીધું તો મને કે એટલે મારે પાબારું છે ત્યાંમાં જ આવે દીધું તમે હાથે કર્યું.
વાઈટ હોરું જ આવા હાલવાનું હતું.
તે ઈરા તો કે આ માર્ગમાં લાવજે. એટલે મેં કીધું માર્ગમાં બાઇક વાળા હેડે તો ખોટું ના સારું લાગે.
તું મારી મને ને આઈને કે હવે શેતરમાંથી નીકળે આજ તાજ તાજકાલી એમ વાવી છે
તમે ઉઠશો હેડો,
તે ચો આવે આવે ના આવે લઈને જાય છે સીઝન.
દાણા દાણા વેણીને લઈ દો.
શની પણ સીઝન.
હે
આ તમે તો દાદાગીરી હવા ચીટિયા કણ પાણી વળાવે એમ ચાલતું હોય છે ભાજીયા થઈ.
તો ચો એટલે ચા મેં કીધું કે પાણી વાળા હાથે નાથી વાળા માંડ્યો હોય.
હું આવ્યો તાર તો દાદાગીરી કરી તો.
આ દાદાગીરી આ બાપડા જોડ્યો નહીં, આ જુઓ રાત થોડું ન કર્યું
હા હા દોય
અલ્યા નથી મારે એક જ ધોલ અડી હતી.
ધોલ છોડીને કે
હોલ તો સોડી છે આખી
એટલે આ એક જ અડી છે તો એ ચાલે કે એક તો ભાજીઓ ખાય વાત કરે ઉલ્યો.
છોડો વળી.
સોડી પર વ્યાજ તો હોય ને. એક તો ભાજીયા થઈને દાદાગીરી કરો એમ ચાલે?
નહીં આ સીઝન નહીં રાખ.
આ છોકરાને મારતો તો હોટીએ ને હોટીએ.
હે લ્યા તો તું એ સોડ બીજી
એ માર્યા તમે, માર્યા તમે,
છોડ તું તાર
આ આ
ક્યાં માર્યા તમે, ક્યાં
છોડ હતી તું.
અત્યારે મારે.
માર્યા મારે ચા ચા ક્યાં માર્યા તા, ક્યાં માર્યા તા, ક્યાં માર્યા તા,
આ મારી લાગશે પાછો આખલા કોઈ છે.
છોકરાને મારે છોકરા
ક્યાં માર્યા તા? મેં બધાને નકા બધાને પાછા મારી લાખી બા, બધાને એક એક ને પાછા.
તું પેલા કે તાર કાકો જાય છે
મારે કામનું કામ જ નહીં, મારાથી વાત કરો બધે
શું ફટોફટ કરે
આ પીવાનું તો હેડ છે પાછું, આ સીઝન વાઈ છે એટલે પીવાનું તો હેડ છે, રાત દાડો હેડ છે. આ દારૂ ગળા છે ઉલા વાઢામાં ખાવા ને થાય અને
તો નીકળો તો ઉલો પેલા હોટામાં હોટામાં તો સેમન ભરો.
પોંદો ભાઈ મને બોલતા જ કે તું પાણી વાળા છે કે હુઈ રેસ કે?
દારૂ ઉકળતો હોય તો પોતા મારા છોકરા કીધું કે મારા માવા કીધી જતું રહ્યું હશે એમાં શું કઈ
પણ અલ્યા આ તો મોદાબાના છોકરામાં છોકરા વાજી તો પીધું હોય છે તે ઈ બગાડે છે ભાજી.
તો પછી પણ આપણે આવો ભાજ્યો ના ખપે.
ના ખપે ને તારે હવે આને તું મેલી તું મેલે તું હોટા લેવરાય
તો તું તમે મેલતા હો તો હું પાણી વાળું થોડું.
તે બીઆઈ છે
તું હેડતી તું તું હોટા લે તાર કાકો ભલે તાર મામા નહીં જાય.
હારું
તું તું નેકળ તું નેકળ તું હવે દેખાવાના આપણે આ સીઝનમાં. શું કીધું?
હારું આ છે કોરામથી હાડું
કોરામથી ક્યાં આ ઉલ્યા શેરેથી તો ભાળ્યો ઉલ્યો હોટો ભળાયો તમારો ઉલો લેબડો રહ્યો
તાર ઈચા એ તો પોતાબાનો.
ઈ પોદાબા નહીં પોદાબા રહ્યા ને પોદાબા આમ રે તું આમ રે ઈ કોરા વળી ને લઈ આવજો રેડી દાવળી રિક્ષા બોલાવજો.
હા ભલે
પછી શું બોલાવે ભરવા?
રિક્ષા રિક્ષા ના રિક્ષા ફસી જાય છે
તાર કાકા એને શું કહીશ? હા તો ગમે તાર કાકા એને તું શું કહીશ?
કે અહીંયા નતો મજા આવતી,
તું જપને તું જપી ને શું કહીશ?
કે નથી મજા આવતી, નથી મજા આવતી.
હા એમ નથી મજા આવતી એમને કહેવાનું.
ફૂલ પીને આખો દાડો રાત પડ્યો રહ્યો છું.
સારું
ખાધા ખાધું નતું, પીધું નતું, કઈ નહીં, એમને એમ પડ્યો રહ્યો હતો.
ના સારું હો, રામ રામ.
સારું, હા, રામ રામ હો.
ભૂલ ચૂક થયું હોય તો.
કશું નહીં, હવે તમે આવતા નહીં આકો એમ.
અને આ તમારો બાટલો લીધા તો.
એમ
એટલે હવે સારું એટલે નક રાતે અહીંયા મારું સારું
હા જો.
એ કોંટરો છે લીધો નું. હા, હવે પોણી વાળા જો હેડી હવે તું આમ કરી દો, કરી દો, કરી ઉપર તું ઉપર ને તો ભાજે લોહી પીજે ના છોકરે લોહી પીજે.
છે થોડુંક સી.
શું કર્યું?
કાઢ્યો વળે શું કર્યું તમારા કા પાણી વાળો?
કાઢ્યો ને તો બસ તાર.
હવે આપણે જ પાવાનું છે નહીં બીજા તાર.
શાનું? એક તો પરણાવા બેણાવા કઈ નહીં, ના પડ્યું તમારું પાણી. હું તો હેડ્યો બાળો.
મારું હારું આ ભાજીએ મેં કાઢ્યા અને મારા ફોડે આવ્યો. એટલે આ એક તો વાળતો તા પરાવા ના બે હું પાણી એમ તો કરી દઈને વાત.